અત્યારે અમે આવી ગયા છીએ રાજકોટના Pradyuman Park માં અને ઓનલાઈન ટિકિટ લઈ લીધી છે અને હવે અંદર જઈએ. રાજકોટના Pradyuman Park માં કયા કયા પ્રાણીઓ અને પક્ષીઓ છે ત્યાં ચાલો આપણે આગળ જોઈએ. અત્યારના મિત્રો અંદર આવી ગયા છીએ અને અહીંયા તમારે જો ચાલીને જવું હોય તો ચાલીને અને કારમાં જવું હોય તો અહીંની ઇલેક્ટ્રિક કાર છે, બતાવું તમને. જો મિત્રો તમારે પ્રાણી સંગ્રહાલયમાં ફરવું હોય તો આ રીતની જીપ્સી અને આ રીતની ગાડીઓ પણ અહીંયા હાજર હોય છે, તો તમારે એમાં ફરવું હોય તો તેમાં પણ ફરી શકો છો અને ચાલીને જવું હોય તો ચાલીને પણ જઈ શકાય છે. ચાલીને જવાનું નક્કી કર્યું છે, તેથી શું છે કે ઘણું અંદર જોઈ શકાય. આ રાજકોટના પ્રાણી ઉદ્યાનનો નકશો છે, કઈ જગ્યાએ કયું પ્રાણીનું પાંજરું આવેલું છે તે આમાં બતાવેલું છે. એન્ટ્રીની સાથે જ આવ્યા તો આ પક્ષીઓ અને સિંહને અજગરને વાંદરો અને હરણને આ મગર જેના સ્ટેચ્યુ મૂકેલા છે. ત્યાંના મિત્રો અમે મુલાકાતી કેન્દ્રમાં આવી ગયા છીએ. જો તમને બતાવું, અહીંયા પ્રાણી સંગ્રહાલય શું છે ને સંવર્ધન વિશે ને પ્રાણી સંગ્રહાલયમાં શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ તેના વિશે બધું લખેલું છે. આ છે નકશો જો, અને અહીંયા સ્વિચ આપેલી છે મુલાકાતીના રસ્તોનો. તૃણાહારી પ્રાણી અને બધી તમારે જે જોવું હોય સ્વિચ દબાવો તો જો તૃણાહારીની હું સ્વિચ દબાવીશ તો આ તૃણાહારીનું અહીંયા છે. ત્યારબાદ માંસાહારી, માંસાહારી ક્યાં છે? જો ત્યાં માંસાહારી છે. આ પક્ષી વિભાગ, તો કે પક્ષી વિભાગ અહીંયા છે. તે રીતના ગાઈડન્સ આપતો એક નકશો પણ અહીંયા તૈયાર કરેલો છે. જો અહીંયા પ્રાણી સંગ્રહાલયનો ઉદ્ભવ ને સેન્ટ્રલ ઝૂ ઓથોરિટી, રાજકોટ પ્રાણી ઉદ્યાન તેના વિશે માહિતી છે. સાથે સાથે આ જે સ્ક્રીન છે તેમાં પણ અવિરત ચાલુ છે રાજકોટ પ્રાણી સંગ્રહાલય વિશે માહિતી. તો એશિયાઈ સિંહ છે તો તેના પગનું નિશાન આ રીતનું હોય છે, વાઘનું આ રીતનું હોય છે. પછી આ છે દીપડો, દીપડાના પગના નિશાન છે. ત્યારબાદ નરવરુ અને છેલ્લે પટ્ટાવાળું જરખ. આ છે એશિયાઈ સિંહની ખોપરી. અહીંયા કઈ રીતે ડૉક્ટરો દ્વારા વન્ય પ્રાણીની સારવાર કરવામાં આવે છે અને તેના વિશે અહીંયા માહિતી પણ આપેલી છે.
અહીંયા મિત્રો ગીરના જંગલો વિશે વિસ્તૃત લખેલું છે, સાથે સાથે એશિયાઈ સિંહની માહિતી આપેલી છે. એશિયાઈ સિંહનું સંરક્ષણ કઈ રીતે કરવું જોઈએ તે વિશે માહિતી છે. અને આ એક એશિયાઈ સિંહનું સ્ટેચ્યુ છે જો. અને આ આપણા ગીરના જે રહેવાસી હોય તેનું એક સ્ટેચ્યુ મસ્ત તૈયાર કરેલું છે, ભેંસ સાથે, ગીરની ભેંસ છે તેની સાથે સ્ટેચ્યુ તૈયાર કરેલું મસ્ત છે. અને અહીંયા જે ગીરના નેસડાવાળા હોય તેનું પણ અહીંયા મસ્ત બનાવેલું છે. આ જો મિત્રો, મસ્ત ગીરના ઓરિજિનલ જે નેસડો હોય તેનું એક આબેહૂબ દ્રશ્ય ઊભું કરેલું છે. એ મિત્રો રેપ્ટાઇલ ગેલેરી એટલે કે અહીંયા સરીસૃપો વિશે માહિતી છે દરેક. તો અહીંયા તમને સાપને તેના વિશે માહિતી મળશે. સાથે જો અહીંયા મગર છે, કાચબા છે. વાહ, કાચબાનું જે સ્ટેચ્યુ છે કેવડું મોટું છે. આ બીજી મગર, ઘડિયાળ, આ ઘડિયાળ છે. આ છે આપણી મગર, ઇન્ડિયન મગર. આ બધા સરીસૃપો, કોબરા, પાયથન, અજગર, બોવા, દરેક એનું ગેલેરી અહીંયા તૈયાર કરેલી છે. બર્ડ ગેલેરી, તો બર્ડ ગેલેરીમાં અહીંયા પક્ષીઓ વિશે તમને ખાસ જાણકારી મળે તેના માટેનું છે. જો મસ્ત છે. અને અહીંયા વિવિધ પ્રકારના પક્ષીઓ રાખેલા છે, જુઓ તમે. અને આ બાજુ મસ્ત જંગલ ઊભું કરેલું છે, આર્ટિફિશિયલ જંગલ. ત્યારબાદ મિત્રો અહીંયા પક્ષીઓનો અવાજ, કયા પક્ષીનો કેવો અવાજ હોય છે તેના વિશે છે. એવો બટન દબાવતા તે પક્ષીનો અવાજ આવશે. મોરનો અવાજ કરો છે. ત્યારબાદ અહીંયા જાણીતા અવાજ છે એટલે કોયલનો એક અવાજ કરીને બતાવીએ તમને. કોયલનો અવાજ છે.
બાકી તો અલગ અલગ ઘણા પક્ષીઓનો અવાજ છે જે આપણે જાણતા ન પણ હોય, તો તમે અહીંયા આવીને એ પક્ષીનો અવાજ જાણી શકો તેવી અહીંયા સગવડ છે. મિત્રો, અહીંયા મેમલ્સ ગેલેરી ચાલુ થાય છે, એટલે કે જંગલી પ્રાણીઓ, સસ્તનની દુનિયા, તેના વિશે માહિતી આપેલી છે અહીંયા, તેના વિશે છે. અને અહીંયા તેના અવાજો છે, વિવિધ પ્રકારના અવાજો છે. જો વાઘનો અવાજ કઈ રીતનો હોય છે, વાઘ છે, દીપડો છે, હાથી છે, તેના બધાના અવાજ છે. હવે મિત્રો આપણે એન્ટર થઈ રહ્યા છે રણ ઓફ કચ્છ. રણ ઓફ કચ્છની અંદર એન્ટર થતાં જ જો આ ઘુડખર, ઘુડખરનું સ્ટેચ્યુ રાખેલું છે અહીંયા. અને આ કચ્છની અનેરી ધરતી અને ત્યાં જોવા મળતા પ્રાણીઓ વિશે માહિતી છે અહીંયા રાખેલી છે. ઘુડખરને કચ્છની શાન ગણવામાં આવે છે તે પણ માહિતી છે અહીંયા. આ એક છે ભૂંગા, એટલે કચ્છના જે સ્થાનિકો આ રીતના ગોળાકાર ઝૂંપડી બનાવે તેને ભૂંગા તરીકે ઓળખાય છે. અને ત્યાંની જે હસ્તકલાનું આખી દુનિયામાં વખાણવા લાયક છે તે અહીંયા દર્શાવેલું છે. સાથે અગારિયા એટલે મીઠાનું ખેતર તે પણ અહીંયા બતાવેલું છે. અને આ કચ્છની પહેરવેશ ને આ જો મસ્ત અગારિયા કઈ રીતે મીઠું એકઠું કરે છે તે દર્શાવવામાં આવેલું. ત્યાં છે ફ્લેમિંગો છે, જો છે. અને આ કચ્છની જે હમણાં તમને બતાવ્યું તે ઝૂંપડી, તેમાં આપણે એન્ટર કરીએ છીએ. અને એન્ટર કરતાની સાથે જ આ બાજુ જે કચ્છનું ભરત ગૂંથણ છે કામ તે દર્શાવે. અહીંયા વાસણો રાખેલા છે, જો મસ્ત વાસણો રાખેલા ગોઠવેલા છે. મિત્રો, અત્યારે આપણે રાજકોટના ઝૂમાં મુલાકાતી કેન્દ્રમાં જઈ અને દરેક માહિતી લીધી. અંદર મિત્રો હું તમને આગ્રહ કરીશ કે દસ રૂપિયા ટિકિટ છે અને આવો ને તો રાજકોટ ઝૂમાં એન્ટર થતાની સાથે જ આવી જાય છે મુલાકાતી કેન્દ્ર. ત્યાં અંદર સરીસૃપો છે, પછી પ્રાણીઓ છે, તેના વિશે ખૂબ જ જાણવા જેવી માહિતી છે, સાથે સ્ટેચ્યુ છે. તો હું પણ તમને આગ્રહ કરું છું કે એકવાર તમે આવો ને તો આ મુલાકાતી કેન્દ્રની અવશ્ય મુલાકાત લેજો. દસ રૂપિયાની ટિકિટ છે તો તમને ખરું ઘણું જાણવા મળશે. આ છે બોનેટ માકડું, ત્યાં બેઠું છે, જો નજીકથી તમને બતાવું. આ રહ્યું જો, આ બોનેટ માકડું છે, આ રહ્યું બોનેટ માકડું. જો આ બોનેટ માકડું છે, જો બેઠું છે ત્યાં ઉપર બેઠું છે, બોનેટ માકડું છે. વાંદરાની એક પ્રજાતિ છે અને ત્યાં એક નીચે ચાલે છે વાંદરો. અહીંયા વાંદરો છે, ઇન્ડિયન વાંદરાની પ્રજાતિ. બે બે છે જુઓ. તો અત્યારના અમે માછલી ઘરમાં એન્ટ્રી થઈ રહ્યા છીએ અને પાંચ રૂપિયા ટિકિટ છે તેની. નાની નાની માછલીઓ. જે આ ગોલ્ડ ફિશ છે, એલિગેટર છે. એલિગેટર એટલે મગર જેવી માછલી. રેડ આઈ જાયન્ટ એટલે તેની આંખું છે તે લાલ કલરની હોય. અરોવાના માછલી છે. આ ચિકલેટ છે, ગોલ્ડન ગેરામી છે. માછલીની સાઈઝ જોઈ લ્યો તમે, કેવડી મોટી છે માછલી જુઓ. આગળ આપણે ગોરામી જોઈ હતી રેડ આઈટ, પણ આ જાયન્ટ ગોરામી છે. પછી આ છે ફ્લાવર હોર્ન, જુઓ કેવી માછલી. અને મિત્રો આ છે લોબસ્ટર, જુઓ અહીંયા બેઠા હતા, જો આ બેઠા અંદર બેઠા છે, અહીંયા છે. એનું નામ છે એન્જલ. બધી માછલીઓ છે, બ્લડ પેરોટ છે, આફ્રિકન સિચિલ્ડ વિડો ટેટ્રા જુઓ, રંગબેરંગી કેવી મસ્ત માછલીઓ, નાની નાની. ટીનફોઇલ બાર્બ, પીરાના માછલી જુઓ તમે. ગ્રીન ટેરર મિત્રો, કેવી છે માછલી, મોટો જોઈ લે. અને આ કાળી બ્લેક જો, આ મોન્સ્ટર ફિશ ટેન્ક છે. છે ટાઈગર બાર્બ જો, ટેટ્રા માછલીઓ છે નાની નાની એકદમ મસ્ત. આ મોનો એન્જલ માછલી છે, આફ્રિકન સિચેલ્ડ માછલી છે. મિત્રો અત્યારે અમે મસ્ત મજા માણી રહ્યા છીએ આપણે પ્રાણી સંગ્રહાલયની રાજકોટના. હવે એની એન્ટ્રી ટિકિટ વિશે તમને જણાવું ને તો મોટા લોકોની વીસ રૂપિયા છે ટિકિટ અને બાળકોની દસ રૂપિયા છે. અને બાકી અંદર માછલી ઘરની પાંચ રૂપિયા ટિકિટ છે. આ છે જંગલી કૂતરા, ભારતીય જંગલી કૂતરા ત્યાં સૂતો છે અને કંઈ આ સૂતો છે ત્યાં. ઇન્ડિયન વુલ્ફ નારવરુ જો ત્યાં આવેલું જાય છે, જો રહ્યું. જો સાઈઝ કેવડી મોટી છે, જો જો બેસી ગયું. અહીંયા છે ગોલ્ડન જેકલ એટલે શિયાળ, આ પાડી ઉપર બેઠું જો ગોલ્ડન જેકલ.
આ છે ઈમુ, આ ઈમુ છે મિત્રો, જોઈ લ્યો નજીકથી તમને વિડીયો બતાવો. જો આ છે ઈમુ. અહીંયા છે ઝરખ, બે ઝરખ છે, જો મસ્ત સૂતા છે. આ છે મગર, કેવડી મોટી સાઈઝ છે મગરની. મિત્રો આ છે ઘડિયાળ, જો ત્યાંથી બહાર આવે હે પાણીમાંથી, જો જો પાણીમાંથી બહાર આવે ઘડિયાળ, જો ચાલે હે ઘડિયાળ, જો છે ને, જો આ ઘડિયાળ બહાર નીકળે છે, જો જો નીકળી બહાર. આખો દી પાણીમાં રહે એટલે થોડી ગરમી મેળવવા સૂર્યપ્રકાશમાં બહાર આવે છે. જો આ બહાર નીકળી, જો જો બહાર આવી, જો બહાર આવી, એ આરામ કરી લે. જો એ બહાર આવી અને અહીંયા ઓલરેડી બે આરામ કરે જ છે. જો કેવડી મોટી મોટી છે. જો મિત્રો તમને હાવ નજીકથી બતાવું આ મગર, જો કેવડું મોટું એનું શરીર છે. જો આ ઘડિયાળ, આ ઘડિયાળ છે મોટી મોટી. પક્ષી છે ને બધા બહારથી ઉડીને આવ્યા છે. જો સારસ ને એ બધા છે, બગલા ને. તો મિત્રો જો તમે ચાલી ચાલીને થાકી જાવ તો ઠેક ઠેકાણા આવી બેન્ચો પણ રાખેલી છે આરામ કરવા માટે. તો તમારે આરામ કરવો હોય તો પણ તમે અહીંયા બેસી શકો એવી વ્યવસ્થા છે. શું છે આદિ, કેવું લાગે પ્રાણી સંગ્રહાલયમાં?
બહુ મજા આવે છે અને અહીંયા આવજો તમે લોકો. અને અહીંયા ચાલવાનું બધું, અહીંયા બધું જે કરવાનું છે, વાંદરાઓ, અલગ અલગ પ્રાણીઓ, પક્ષીઓ, માછલીઓ, બધું અહીંયા પ્રાણીઓ અને બધું છે, તો જોવા આવજો તમે લોકો.
અને મિત્રો હવે અમે કેન્ટીનમાં નાસ્તાની જયાફત લઈ રહ્યા છીએ, લેજત માણી રહ્યા છીએ. એમાં વેફર છે, ચણા જોર છે, સમોસા છે અને પફ લીધેલા છે. તો આ અમે જયાફત ઉડાવીએ છીએ, જુઓ તમે. હમ ને આ સમોસા.
નાસ્તામાં થોડું ઠીક ઠીક છે, સમોસા ટ્રાય કર્યા, બાકી ભૂખ લાગી એટલે જમવું તો પડે જ, ખાવું તો પડે જ. આ રીતનો અહીંયા તમને નાસ્તો પણ મળી રહે છે કેન્ટીનમાં. આ ભારતીય જળ બિલાડીનું પિંજરું છે. જો મિત્રો, આ છે જળ બિલાડી છે, જંગલી બિલાડીનું પાંજરું. જો આવે જંગલી બિલાડી આવે છે. જો જો આવી, જો આવી,
એ ઓલું ઉઠ્યો ભાઈ, શિયાળ ઉઠ્યું.
જો આવી છે જંગલી બિલાડી. શું છે, કેવી મજા હતી
મજા આવે છે ફૂલ.
છે. રેપ્ટાઇલ હાઉસ, સાપનું ઘર કહેવાય. અહીંયા અલગ અલગ પ્રકારના સાપના જાતિ અહીંયા જોવા મળે. ચાલો આપણે અંદર જઈને જોઈએ. એક એક મિત્રો અહીંયા દિવાલ ઉપર ચડીને બેઠો છે ને એક અહીંયા નીચે આરામ ફરમાવે. જો આમાં છે રસલ વાઇપર, ખૂબ જ ઝેરી ખડચિત્રો જેને આપણે કહીએ છીએ ત્યાં. જો અહીંયા છે એક સૂતો છે, એક અહીંયા સૂતું છે, એક અહીંયા છે અને એક ત્યાં છે. આમાં ધામણ અને રેડ સ્નેક, જે ધામણ કહેવાય તે છે, અને અહીંયા છે. જો આ એરિયા એક મોટું કાઢેલું છે આ બાજુ. જો જો રહ્યું, જો રહ્યું ધામણ, બિનઝેરી હોય છે આ ધામણ. કેટલા બધા છે જો. ટ્રિંકેટ એટલે રૂપ સુંદરી. ને અહીંયા સૂતી છે, જો જો અહીંયા સૂતી. આ છે ઇન્ડિયન રોક પાયથન, ભારતીય અજગર. જો ખૂબ જ ઝેરી એવું આ ઇન્ડિયન કોબરા. અને એક ત્યાં ખૂણામાં નીચે સૂતો હે, જો રહ્યો ત્યાં સૂતો હે નીચે. છે રેડ સેન્ડ બોઆ, જેને આંધળી ચાકર તરીકે પણ ઓળખાય છે. જો અહીંયા કુંડામાં છે એક, આ કુંડામાં છે. ત્યારબાદ અહીંયા માટીમાં માટીમાં પણ છે અને ત્યાં ત્યાં પણ છે. આ છે કોમન સેન્ડ બોઆ, જેને ધૂણી તરીકે ઓળખાય છે અને બિનઝેરી હોય છે. કોમન સેન્ડ બોઆ, જો તો બે છે અહીંયા અલગ અલગ, તમે જુઓ.
આ છે પોતે આ છે વીટેક્સ બોવા. અહીંયા પણ એક બેઠું છે વાઇટેક્સ બોવા. એક અહીંયા વીટેક્સ બોવા ધૂળમાં અંદર છુપાઈને બેઠું છે. ને આ છે કોયપુ, એટલે કે ઉંદરની એક પ્રજાતિ છે. કેવડી મોટી મોટી સાઈઝના છે, જો ઝૂમ કરીને તમને બતાવું. જો નાનું બચ્ચું છે, હાલે હે, જો કેટલું મસ્ત ચાલે. ત્યાં પણ બીજું બચ્ચું ને બધું ચાલે છે. જો આ બધા સુરત કાચબા હે, કાચબાની જ એક પ્રજાતિ છે. ત્યાં પણ છે, જો બેઠા છે. અહીંયા પણ છે. લંચ રહી લઈ રહ્યો છે, જો જમે છે. હે તો રેડ ઇયર ટેરાપિન છે, કાચબાની એક પ્રજાતિ છે. છે ગ્રીન ઇગ્વાના, જો અહીંયા બેઠા બે ત્યાં સામે. આ બે ગ્રીન ઇગ્વાના બેઠા છે. સાહુડી શેઢાળી અહીંયા ત્રણ સૂતી છે, આરામ કરે છે. એનો પગ જો, એનો પગ જોવા જેવો છે. જો પગ તમને નજીકથી બતાવું, જો જો એનો પગ જોઈ લ્યો, પગ સાહુડીનો પગ. કદાચ કોઈ દી તળિયા નહીં જોયા હોય, એના પગના તળિયા જોઈ લ્યો. હવે મિત્રો આ છે ભારતીય ઘુડખર, ઇન્ડિયન વાઇલ્ડ એસ, એટલે જંગલી ગધેડો. ને ત્યાં જો એક છે, નજીકથી તમને બતાવું. જો આ એક ઘુડખર છે, અહીંયા ઊભું છે. આ છે મિત્રો કાળિયારનું પિંજરું. જો રહ્યા, આ કાળિયાર છે. આ હોગ ડિયરનું છે. ત્યાં કેટલા બધા છે હોગ ડિયર, અહીંયા ચરે છે. જો જો એક આવે છે એટલે, અને અહીંયા બીજા બધા બેઠા છે. જો આ બધા હોગ ડિયર છે. આ છે મિત્રો ચોસિંગા, આ રહ્યા ત્રણ ચોસિંગા છે. આ છે ચિત્તલ પશુ, એટલે કે સ્પોટેડ ડિયર. આ કેટલા બધા છે સ્પોટેડ ડિયર, જો. આ છે ઇન્ડિયન ગઝેલ, ચિંકારા. આ ચિંકારા. આ છે સાબર, અહીંયા આ સાબર છે. અને ત્યાં એકારે ઘણા બધા સાબર છે. જો નાના મોટા કેટલા બધા સાબર છે, કેટલા બધા સાબર છે. જો બધા સાબર. મિત્રો આ પાંજરામાં છે દીપડો. આ છે દીપડો, જો મિત્રો, જો એક આ દીપડો છે, જો એ પ્રતિ જો રહ્યો.
જો આ દીપડો
बस झालं मला ना तुम्हाला डायरेक्ट.
છે, જોઈ લ્યો કેવો છે દીપડો. અહીંયા છે વાઘ, રોયલ બેંગાલ ટાઈગર. જો ત્યાં તમને બતાવું નજીકથી. જો જો બે વાઘ સામે છે. જો ત્યાં વાઘ પાણી પીવે છે. જો પાણી પીવે. હવે આવી ગયો છે એશિયાઈ સિંહ. આ એશિયાઈ સિંહનું પાંજરું છે. જો અહીંયા આટા મારે છે ત્યાં એશિયાઈ સિંહ, સિંહણ આટા મારે છે. આ છે બ્લુ અને સોનેરી મકાઉ છે ને. જો અહીં સફેદ મોર છે ને લાલ જંગલી કુકડા બેઠા છે. જો જંગલી કુકડા અને સફેદ મોર બેઠા છે. ત્યાં પણ છે. જો અહીંયા પણ છે, અહીંયા પણ બેઠા છે અને ત્યાં ઉપર એક છે. જો એ છે આપણે અહીંયા જોવા મળતો મોર છે, રિંગનેક ફિજન. જો ગુલાબી પેણ, નકટો બતક, ચમચો બતક. જે આ ચમચો બતક છે, સાથે જંગલી કુકડો ને દરેક પ્રકારના પક્ષીઓ છે અહીંયા. જો બધા ગુલાબી પેણ. આ છે ગોલ્ડન ફિઝન્ટ. જો છે મસ્ત. પછી આ સિલ્વર ફિઝન્ટ ને સફેદ મોરનું ફરી આ પિંજરું છે. આ સિલ્વર ફિઝન્ટ છે ને ત્યાં પાછા સફેદ મોર બેઠેલા છે. જો તમને નજીકથી બતાવું. આ રહ્યો. જો જો તો આ છે બધા પહાડી પોપટ છે, આખા લાલ કલરના, પણ આમ છે લીલી પાંખના. કે મકાઉ કેવડા મોટા છે. કોકાટેલ ત્યાં પણ છે ઉપર અને અહીંયા પણ છે. જો છે. અને ત્યાં નીચે છે સિલ્વર ફિઝન્ટ છે. એ ભારતીય સિંગડિયું ઘુવડ, બે શિંગડા છે.
આંખો બંધ.
છે, બે શિંગડા છે. આ છે શાહમૃગ. કેટલું નજીકથી પોઝ આપે જો આપણને મિત્રો, જો. અને ત્યાં બીજું પણ આવે છે પોઝ આપવા.
જો
જો આ બીજું છે, બંને
ફિમેલ છે, પેલું મેલ.
સ્પેશિયલ પોઝ આપ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, મસ્ત. જો વાવ છે. અહીંયા બાળકો માટે હિંચકાના લસરપટ્ટી, બાળ ક્રીડાંગણ છે. જો આ છે બતક તળાવ. આખી કોતરણી કરીને બનાવેલું છે ને ત્યાં ઘણી બધી બતકો બેઠેલી છે. જો તમને બતાવું નજીકથી, જો આ બધી બતકો અહીંયા બેઠેલી છે.
ગાડી આવે.
જો છે. અને આ છે કમળ તળાવ. જો ગુલાબી કલરના કમળ ઉગે છે ત્યાં. થોડી જાળવણીનો અભાવ છે અને માણસો પણ ગમે ત્યાં જ્યાં ત્યાં કચરો ફેંકે. જો તળાવમાં પાણી પીને બોટલો ફેંકેલી છે જો ત્યાં ત્યાં. આ ખરેખર ખરાબ કહેવાય કે માણસોને પણ અવેરનેસ નથી કે આપણે કચરો જ્યાં ત્યાં ન નાખવો જોઈએ. તો મિત્રો, આ હતું રાજકોટનું પ્રાણી સંગ્રહાલય Pradyuman Park. જનરલી મિત્રો અહીંયા આવો ને તો તમારે આખા દિવસનો ટાઈમ લઈને આવવું પડશે. સવારે અમે અગિયાર વાગે આવ્યા હતા અને અત્યારના ઓલમોસ્ટ ચાર વાગવા આવ્યા છે. તો આખો દિવસનો ટાઈમ કાઢીને આવજો, બધું વસ્તુ ફરવી હોય તો. ને આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. Thank you.